ઉપલેટામાં સમસ્ત બ્રહ્મ સમાજનો માનવતાવાદી કાર્ય પરશુરામ જયંતિ નિમિત્તે શોભાયાત્રા ભોજન પ્રસાદ સહિતના કાર્યક્રમો રદ કરી કાશ્મીરના હુમલામાં મોત થયેલ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ પર જયંતિ શોભાયાત્રા અને ભોજન પ્રસાદી સહિતના તમામ કાર્યક્રમો રદ કરી શહેરના બાલવા ચોક કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલાથી મોત થયેલ નાગરિકોને મૃત્યુ જાપ પાઠ સાથે શાસ્ત્રો વિધિ સાથે શાંતિ પ્રાર્થના સભાનું આયોજન

એ ચેરમેન હરિભાઈ ડુંબર સહિતના વિવિધ સમાજના હોદ્દેદારો હાજર રહ્યા હતા શાંતિ સભામાં તમામ દિવંતોની તસવીરો સામે દીપ પ્રાગટ્ય પુષ્પગુચ્છ અર્પણ કરી શહેરોજનોએ શ્રદ્ધાંજલિ અર્પી હતી જય પરશુરામ ભારત માતા કી જય જિજ્ઞેશ વ્યાસ મહાદેવ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેઠા આજ રોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે દર વર્ષે અમે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ પણ આ વર્ષે જે આપણે પહેલગાંવની અંદર બનાવ બનેલ એમાં અઠ્ઠાવીસ જીવાત્માઓને જે સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થાય અને સાચી શ્રદ્ધાંજલિ મળે તો તેના માટે થઈ સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટાના તમામ કાર્યક્રમ કેન્સલ કરી આજ રોજ ઉપલેટામાં બાવલા ચોકની અંદર પીઠાવીસે ઇઠાવીસ દિવ્યાંગોને ઇઠાવીસ દીવા પ્રગટાવી અને ગામના તમામ લોકોને બોલાવી અને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તેનું સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા દ્વારા આયોજન કરવામાં આવેલ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યાની અંદર ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો સ્વયંભૂ પધારેલ અને આવી અને જે સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપેલ તો અમને પોતાને પણ એમ થયું કે નહીં ભારત દેશ માટે આજની તારીખે પણ લોકો સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ક્યાં ક્યાંથી પધારેલ છે બસ દેવોના દેવ મહાદેવને એક જ પ્રાર્થના કે આ ઇઠાવીસ ઇઠાવીસ દિવંગતોના આત્માને શાંતિ મળે કૈલાસમાં વાસ મળે તેવી મહાદેવના ચરણમાં હૃદયથી પ્રાર્થના